ભાજપ દ્વારા પેજ પ્રમુખ સહિતના પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે, તો તેની સામે ક્ષત્રિય સમાજ દ્વારા માઇક્રો બૂથ પ્લાનિંગ કરવામાં આવ્યું છે. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશેના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારબાદ ગુજરાતભરમાં સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ક્ષત્રિય સમાજને એક જૂથ કરવા મહાસંમેલન પણ કરવામાં આવી રહ્યા છે. આ સાથે જ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે પણ આહવાન કરવામાં આવી રહ્યું છે. ક્ષત્રિય સમાજના સર્વે પ્રમાણે ગુજરાતમાં રાજકોટ અને જામનગર સહિત 9 સીટ ઉપર અસર થઈ શકે છે, જેને લઈને જ્યાં ભાજપ દ્વારા પેજ પ્રમુખ સહિતના પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે, તો તેની સામે ક્ષત્રિય સમાજ દ્વારા માઇક્રો બૂથ પ્લાનિંગ કરવામાં આવ્યું છે. આ સાથે જ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
દરેક બૂથ ઉપર કમસે કમ 5 મહિલા અને 5 યુવાનોની ટીમ રહેશે, જે દરેક ડોર ટુ ડોર જઈને વોટિંગ કરાવશે. ક્યાંય પણ કમી પેશી રાખશે તો એના અધિકારીને જાણ કરવામાં આવશે, કેમ કે આ લોકોએ ઘણી જગ્યાએ કાપલી પણ નથી દીધી. એના અનુસંધાને અમે એક નક્કી કર્યું છે કે આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ લઈને પણ જો જ્યાં કાંઈ કાપલી નહીં પહોંચી હોય તો એમના ઘરમાંથી, એના પરિવારમાંથી સવારના પોરમાં એ પરિવારને લઈ અને ફર્સ્ટ વોટિંગ કરાવવાનો અમારો મેઇન ઉદ્દેશ એ રહેશે.